કેમ છો બચ્ચા પાર્ટી?
મજામાં ટીચર.
ચલો, માછલી બનાવી દેજો સરસ મજાની. અરે વાહ, જોરદાર માછલી બનાવી છે ને ભાઈ તમે તો. અરે વાહ, સરસ, ગુડ. ચલો, અદબ પાડ દો બેટા. ચલો, આજે આપણે વસ્તુ ગણો અને સંખ્યા લખવાની છે. વસ્તુ ગણવાની અને સંખ્યા લખવાની છે. જો અહીંયા બે વર્તુળ આપેલા છે, હું અહીં મણકા મૂકશું. પેલા હું જો એક શીખવાડું ને તમે જોઈ રહેજો, બરાબર? ચલો, જો હવે અહીંયા આપણે શું કરવાનું છે? આ બાજુ ધ્યાન બધાનું. આ ગણવાના. ચલો ગણો જોઈ. એક, ત્રણ.
બે,
તો કેટલા લખવાના? ત્રણ. ચલો, આ ગણો જોઈ.
એક,
બે. તો આપણે બે, જો હું અહીં લખું છું એક. હા, અહીં કેટલા લખવાના?
ત્રણ,
ત્રણ. ચલો, અહીં કેટલા લખવાના?
બે,
બે. હવે બધાને આપણે પેલા આ વર્તુળની અંદર લઈ જાઓ. વિરાજ, બધા મણકા વર્તુળમાં લઈ જાઓ.
એક, બે,
હા, ભેગા કરો બધા. ભેગા કરતા કેટલા થાય જોઈએ આપણે, હા ને?
ત્રણ, ત્રણ, ચાર,
સરસ સરસ. ઊભો મૂકવાનો બેટા, એટલે ના ગબડી પડે.
ચાર, પાંચ,
હમ પાંચ. ચલો, બંનેને ભેગા થઈ કર્યા તો કેટલા મણકા થયા? પાંચ. તો અહીં કેટલા લખીશું આપણે? પાંચ અડે પાંચ થયું ને? તો આવી રીતે તમારે સંખ્યા બનાવવાની છે, વસ્તુ ગણવાની અને સંખ્યા લખવાની છે. વિરાજભાઈ, હા ને? આવડશે ને હવે? બરાબર? અને જો તમને એમને એમ આવડે ને તો પછી એમને એમ ગણી કરવાના, ભેગા ના કરવા. આ તો એક મેં શીખવાડ્યું, પણ તમારે શું કરવાનું? આવી રીતે ભેગા ગણીને અમુક લખી દેવાના તો પણ ચાલશે. હા હા, ચલો રેડી. જો વિરાજ, હવે હું એક સંખ્યા બીજી મૂકું છું, તમારે ગણવાનું. હા ને? આ ચોક છે ને, આ ચોકથી લખવાનું તમારે. બધાય જોવાનું છે, બોલવાનું કોઈએ નથી.
નથી.
અહીં મૂકી દે બેટા. ચલો ગણો.
એક, બે,
પહેલાં અહીંથી ગણવાનું બેટા. આ ગણીને પછી અહીં લખવાના, તો અહીંયા આગળ પછી બધા ભેગા કરીને છેલ્લા ચોરસમાં લખવાના.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
હમ પાંચ લખો. મસ્ત અક્ષર લખજે. હા, <laughs> ખો લખી દીધો. સરસ, વેરી ગુડ. ચલો આ ગણો.
એક, બે, ત્રણ, ચાર.
હમ સરસ. ચલો, હવે બધા ભેગા કરીને ગણો.
એક,
હમ જો આવડી જાય ને પછી શું કરવાનું?
બે,
ડાયરેક્ટ જ ગણી કાઢવાનું. હા, ચલો ગણો.
બે, ત્રણ, ચાર, પાંચ,
હમ સરસ. હમ
છ,
હમ
સાત,
હમ
આઠ,
હમ
નવ.
નવ. સરસ, વાહ ભાઈ વાહ. લખો નવ તઈ.
ઉપર ઉપર ભૂસી આપું તને. હમ ત્યાં રૂમાલથી લૂછી કાઢવાનું પછી, ગંદુ થાય એટલે. ચલો, પાંચ. અહીં કેટલા મણકા હતા પેલા? પાંચ.
પાંચ.
જો આપણે ફરીથી એ કરી દઈએ. કેટલા મણકા હતા અહીંયા આગળ?
પાંચ.
પાંચ. અહીં કેટલા મણકા હતા એ મૂકી દે.
ત્રણ ત્રણ.
જો હવે ડાયરેક્ટ ગણવાના. જો હું શીખવાડું. મૂક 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 જલ્દી ફટાફટ. હા, જો પ્રેમ, આ બાજુ જો. જો હવે હવે તમને આવડી ગયું ને ભેગા કરવાના, એટલે બંનેને ગણી કાઢવાના. અહીંથી ગણી કાઢવાના. જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. તો કેટલા મૂકી દેવાના? નવ.
નવ.
એકવાર સમજ પડી જાય પછી એવી રીતે ગણી કાઢવાના. હા ને ઐશ્વર્યાબેન? ચલો ઐશ્વર્યાબેન આવે. વિરાજ માટે ક્લેપ કરો ભાઈ. ક્લેપ કરો તો જ વારો આવશે. <laughs> ચલો ઐશ્વર્યાબેન, અહીંયા જોજો. હા, હું મનકા આગા પાછી કરું છું. જો અહીં અહીં શું કરવાનું સાંભળ પહેલા. અહીં આ ગણી નહીં લખવાના, આ ગણી નહીં અંક લખવાના, બંને ભેગા ભેગા આમ જ ગણી કાઢવાના તારે. આમ ગણી અને પછી અહીંયા લખી દેવાના અહીંયા. હા ને? ચલો
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સાત લખો, સાત. મોટો સાતરો પાડવાનો. હમ સરસ.
એક, બે, ત્રણ.
હમ સરસ. બંને ભેગા કરીએ તો કેટલા થાય એ ગણો.
એક,
ડાયરેક્ટ ગણી કાઢો, ચાલશે. બોલો બોલો, મોઢામાંથી બોલો.
ચાર,
હમ
પાંચ,
હમ
છ, સાત, આઠ,
હમ હમ હમ
નવ, દસ.
હમ દસ. કેટલા થયા? દસ.
દસ.
દસ. તો ચલો અહીં દસ લખો. દસ લખજો બેટા. શાબાશ. ચલો ક્લેપ કરો ઐશ્વર્યા માટે. ચલો હવે આવશે કોણ આવશે હવે? જય. ચલો પાર્થ આવે. ચલો હવે પાર્થભાઈ આવે છે. પાર્થભાઈ, હું જો અહીં મનકા મૂકું છું બેટા, જોજો બેન કેટલા મનકા મૂકે છે જોઈજે. ચલો લખો. ગણવાના પેલા. હા બેટા,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ,
હા ભેગા નથી કરવાના.
સાત,
મારી સામે જો શું કરવાનું છે? આ આમ આ છે ને, આ ગણવાનું અને અહીં લખવાનું, આ ગણવાનું, અહીં લખવાનું. ચલો
ચાર,
લખો ચાર.
મસ્ત પાડવાનો બેટા, આમ સીધો પાડવાનો. જો આવે આમ કરી અને પછી આવો પાડવાનો. ચલો, એવડો મોટા મોટા પાડવાના. ચલો, હવે પેલા મણકા ગણો,
ચાર,
લખો. સરસ. ચલો, હવે બધા ભેગા, બધા મણકા ત્યાં લઈ જાઓ, બધા ભેગા કરો. જો મમ્મી મમ્મી પૈસા આપે ને પપ્પા પૈસા આપે, ભેગા કરીએ ને, એવી રીતે ભેગા કરવાના છે.
ત્રણ, ચાર,
સરસ.
પાંચ,
હમ
છ, સાત,
હમ હમ બધાને આ બાજુ. હા, પછી તમારો વાર આવશે, દરેકનો વાર આવશે. આઠ. સરસ, આઠ લખો. કઈ લખવાના બેટા? અરે વાહ, મોટો આઠડો પાડો. સરસ. ક્લેપ કરો ભાઈ પાર્થ માટે, પાર્થ માટે ક્લેપ કરો. ચલો, કેટલો જવાબ આવ્યો? આઠ. કેટલો જવાબ આવ્યો વિરાજ?
આઠ, આઠ, સાડા ચાર, આઠ,
આઠ. કેટલો આવ્યો? આઠ આવ્યો ભાઈ. ચાર અને ચાર, આઠ.
આઠ, ત્રણ ચાર આઠ.
સરસ. વિરાજને તો મોઢે આવડે ને વિરાજ? ચલો, હવે કયો કોનો વારો આવ્યો? આવી જાઓ આદિત્યભાઈ, પછી જયેશ તાર વારો. હો બેટા. ચલો, હવે આવ્યા છે અમારા આદિત્યભાઈ. આદિત્યભાઈ, ચલો, અહીં બેન મણકા મૂકે ને તમારે જોઈ રહેવાનું, પછી ગણી અને લખવાનું, પછી બધા ભેગા કરીને પેલા વર્તુળમાં મૂકવાના. ચલો, ગણો બેટા.
એક, બે, ત્રણ, ના, એક, બે, એક, બે, ત્રણ, ચાર.
હમ લખો ચાર. સરસ. ચલો, બસ બસ, એ તમને સુકાશે એટલે આવી જશે બેટા. ચલો, હવે પેલા ગણો.
એક, બે, ત્રણ.
હમ સરસ. હવે બંને બધા ભેગા કરી દો પેલા વર્તુળમાં. અહીંયા ચાર છે ને અહીંયા ત્રણ છે, તો બેને ભેગા કરીએ તો કેટલો જવાબ આવશે જુઓ તમે, ગણો.
એક, બે,
હમ હમ
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત.
હમ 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 સાત. કેટલો જવાબ આવ્યો? સાત. લખો સાત. એ તમને ઉઘડશે. સરસ, વેરી ગુડ. ફૂંક માર. જો આવી ગયા ને સાતડો? અરે વાહ, જાદુ કરે આદિત્ય. ક્લેપ કરો ભાઈ આદિત્ય માટે. અરે વાહ, મારા દીકરાને આવડી ગયું લે. હા, સરસ હો બેટા, જોરદાર. ચલો, જયેશભાઈ આવે, જયેશભાઈ આવે. ચલો, હવે આ જયેશભાઈ આવે છે. જયેશભાઈ, આ ગણી અને અહીં લખવાના, આ ગણી નહીં લખવાના. બધા મણકા ભેગા કરીને પેલા વર્તુળમાં મૂકી અને એ ગણી નહીં લખવાના. ચલો, રેડી?
એક, બે, ત્રણ, ચાર.
ફરી.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
હમ પેલા આપણે યાદ રાખવાનું, જો અહીંથી આપણે શરૂઆત કરી હોય તો આ મણકા પછી ગણવાના નહીં. એક, બે, ત્રણ, ચાર ને પાંચ. તો પાંચ લખો. સરસ. ચલો હવે બીજું.
એક, બે, ત્રણ.
હમ ચલો હવે બધા ભેગા કરો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ,
હમ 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 હમ
છ, સાત, આઠ.
હમ હમ બસ, ફૂંક મારે એટલે આવી જશે. કેટલા થઈ ગયા? કેટલા થયા?
આઠ.
આઠ. ચલો જયેશ માટે ક્લેપ કરો ભાઈ. ચલો પ્રેમ આવી જાય. પ્રેમભાઈ ચલો નજીક આવી જાઓ બેટા. ચલો હું અહીં મણકા મૂક્યા છે મેં. કેટલા મણકા છે ગણીને લખો. હા મટિકા, ચલો લખો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
હમ પાંચ લખો. રિતિકભાઈ તૈયાર રહે પછી. સરસ પાડવાનું બેટા. ચલો હવે બીજા વર્તુળમાં જુઓ.
એક, બે,
બે, તો બે લખો બે. ચલો બંને બધા ભેગા કરીને પેલા વર્તુળમાં લઈ જાઓ.
એક, બે,
હમ આ આમાં બેટા, આમાં બધા છોકરા કેવું કરતા હતા?
ત્રણ,
આમાં આમાં એ આ વર્તુળ છે ને બેટા, આમાં લઈ જવાના આમાં. ચલો ફરીથી કરો.
એક, બે,
સરસ.
ત્રણ,
હમ આ આ બાજુ ધ્યાન રાખજો બધા.
ચાર, પાંચ, છ, સાત,
સરસ. હમ સાત. સરસ, મૂકો સાત. ચલો સાત લખો. ફૂંક મારો. થઈ ગયું ને? બસ, ચલો રેડી. ચલો પ્રેમ માટે ક્લેપ કરો ભાઈ. જો આ બાજુ કેટલા મણકા હતા? પાંચ. અને આ બાજુ કેટલા મણકા હતા ઐશ્વર્યા?
બે,
બે. તો બંને ભેગા કર્યા તો કેટલો જવાબ આવ્યો?
સાત,
સાત. તો મમ્મી પાંચ રૂપિયા આપે અને પપ્પા બે રૂપિયા આપે, તો કેટલા રૂપિયા થાય?
સાત,
સાત. ચલો હવે એક એક પૂછું તમને, હવે આવડશે તમને? આવડશે ને? ચાલો વિરાજ, વિરાજ તારે બોલવાનું ને બેટા. ચાલો મમ્મીએ ત્રણ રૂપિયા આપ્યા. કેટલા રૂપિયા આપ્યા? ત્રણ. અને પપ્પાએ બે રૂપિયા આપ્યા, તો કેટલા રૂપિયા થાય? ભેગા કરો જોઈ.
કેટલા રૂપિયા થાય?
પાંચ.
પાંચ. સરસ. કેટલા થાય? પાંચ. આ ત્રણ અને આ બે, તો કેટલા રૂપિયા થાય?
પાંચ.
પાંચ. ચલો હવે ઐશ્વર્યાનો વારો. જો જોયું કે આપણે આવડે કે નહીં આવડતું? હો ઐશ્વર્યા. ચલો, મારી મમ્મીએ ચાર રૂપિયા આપ્યા. કેટલા રૂપિયા આપ્યા? ચાર. અને પપ્પાએ એક રૂપિયો આપ્યો, તો કેટલા રૂપિયા થાય? ચારમાં એક ઉમેરીએ તો કેટલા થાય?
પાંચ.
પાંચ. વેરી ગુડ, શાબાશ. ચલો હવે પાર્થનો વારો. પાર્થ, મમ્મીએ ત્રણ રૂપિયા આપ્યા. કેટલા રૂપિયા આપ્યા? ત્રણ. અને પપ્પાએ પણ ત્રણ રૂપિયા આપ્યા, તો કેટલા રૂપિયા થશે?
બે છ.
બોલવાનું નહીં બેટા. ત્રણ ને ત્રણ છ. તું બોલી ગયો એટલે પાર્થનો ફરી વાર વારો. પાર્થ, મમ્મીએ બે રૂપિયા આપ્યા. કેટલા રૂપિયા આપ્યા? બે. અને પપ્પાએ ત્રણ રૂપિયા આપ્યા, તો કેટલા રૂપિયા થશે? બે અને ત્રણ ભેગા કરીએ તો કેટલા થશે? અરે વાહ, જોરદાર ક્લેપ કરો ભાઈ પાર્થ માટે. જોરદાર બધા છોકરાઓ. હા, સરસ.